સરકારે તમારા સૌ માટે મોડે સુધી ગરબા રમવા લેવાની છૂટ આપવાની વાત સાંભળીને અનેક લોકોના પેટમાં દુખવા માંડ્યું. એનું શું કરવું? એનું શું કરવું? એ ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમવાના મારે? હે, એ મોડા સુધી ગરબા રમવા લેવાના કે નહીં? તો બધા જ એક સાથે બોલ માડી અંબે, બોલ માડી અંબે.
કે 12 વાગ્યા સુધી અહીંયા મા જગદંબાના ગરબા થાય છે. ખૂબ સારી બાબત છે કે માના ધામમાં 12 વાગ્યા સુધી જ બરોબર છે. સમગ્ર ગુજરાતની અંદર 12 વાગ્યા સુધી જ બરોબર હતું. એ 5 વાગ્યા સુધી ગરબા રમવાની છૂટ આપીને હું એવું માનું છું કે રાજ્યના ગૃહમંત્રી કે ગૃહ ખાતું કે કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોતે સક્ષમ નથી, અને છતાં પણ આ 5 વાગ્યા સુધી નવરાત્રિ રમવા માટેનો જે સમય આપ્યો છે એ યુવા ધન ક્યાંક ને ક્યાંક અન્ય બદીઓમાં ના આવે એ પણ એક આપણે સૌએ સહિયારી જવાબદારી છે.
ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જ્યારથી ગરબા મોડે સુધી ચાલુ રાખવાની છૂટ આપી છે ત્યારથી ગરબા રમવાનો મુદ્દો સતત ચર્ચામાં રહ્યો છે. આ દરમિયાન બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે ગુરુવારે અંબાજીમાં મહાઆરતીમાં જોડાયા હતા, ત્યારે આ મોડે સુધી ગરબા રમવા મુદ્દે તેમણે સણસણતો જવાબ આપ્યો હતો. મોડે સુધી ગરબાની છૂટ આપ્યાની જાહેરાત હર્ષ સંઘવીએ એક કાર્યક્રમમાં આડકતરી રીતે વિપક્ષ પર પ્રહાર કરતા કરી હતી અને જણાવ્યું હતું કે સરકાર દ્વારા મોડે સુધી ગરબા રમવાની છૂટ આપતા કેટલાક લોકોના પેટમાં દુખવા લાગ્યું છે. ગુજરાતીઓ ગુજરાતમાં ગરબા નહીં રમે તો શું પાકિસ્તાનમાં જઈને રમશે? જાણો હર્ષ સંઘવીએ શું કહ્યું હતું.
સરકારે તમારા સૌ માટે મોડે સુધી ગરબા રમવા લેવાની છૂટ આપવાની વાત સાંભળીને અનેક લોકોના પેટમાં દુખવા માંડ્યું. એનું શું કરવું? એનું શું કરવું? એ ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમવાના મારે? હે, એ મોડા સુધી ગરબા રમવા લેવાના કે નહીં? તો બધા જ એક સાથે બોલ માડી અંબે, બોલ માડી અંબે. ગયા વર્ષે બી મોડે સુધી ગરબા રમેલા તમે? કેમ રમેલા? આનંદ આવેલો? અને આ વર્ષે આનંદ જ આનંદ આવશે. 9 દિવસ તમારા માટે બધી જ વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
ત્યારે આ સમગ્ર મામલે હવે બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ ગેનીબેને પ્રતિક્રિયા આપી છે. સાંભળો તેમણે શું કહ્યું.
કે 12 વાગ્યા સુધી અહીંયા મા જગદંબાના ગરબા થાય છે. ખૂબ સારી બાબત છે કે માના ધામમાં 12 વાગ્યા સુધી જ બરોબર છે. સમગ્ર ગુજરાતની અંદર 12 વાગ્યા સુધી જ બરોબર હતું. એ 5 વાગ્યા સુધી ગરબા રમવાની છૂટ આપીને હું એવું માનું છું કે રાજ્યના ગૃહમંત્રી કે ગૃહ ખાતું કે કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોતે સક્ષમ નથી અને છતાં પણ આ 5 વાગ્યા સુધી નવરાત્રિ રમવા માટેનો જે સમય આપ્યો છે એ યુવા ધન ક્યાંક ને ક્યાંક અન્ય બધીઓમાં ના આવે એ પણ એક આપણે સૌએ સહિયારી જવાબદારી છે. અને મા જગદંબાને પ્રાર્થના કરું કે અમારું યુવા ધન, દીકરા દીકરીઓ સંસ્કૃતિ પ્રમાણે ગરબા રમે, સંસ્કારો સાથે મા નવરાત્રિનો જે મા જગદંબાનો તહેવાર ઉજવે અને સૌને ગૌરવ અપાવે એ રીતે વર્તન કરે છે.
દેશ, દુનિયા અને ગુજરાતના અન્ય સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.